Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અંજારમાં મજૂરોને દબાવી ધમકાવી મફતમાં મજૂરી કરાવતા માથાભારે શખ્સની દાદાગીરીને વશ થવા મજૂરોએ ઇનકાર કરતા માથાભારે શખ્સે તેમના ઝૂંપડાઓને આગચંપી કરી હોવાની ચોંકાવનારી ઘટના બહાર આવતા અમાનવીય કૃત્ય પર લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. આજે સવારના અરસામાં અંજારના ખત્રી બજાર નજીક આવેલી ઝૂંપડપટ્ટીમાં આગ લાગતા જોત જોતમાં આઠથી દસથી વધુ ઝૂંપડા સ્વાહા થઈ ગયા હતા. સદભાગ્યે ઝૂંપડામાં રહેતા બારેક શ્રમિક પરિવારો બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો. આગમાં તેમની તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ. આગ એટલી વિકરાળ હતી કે તેની જ્વાળાઓ વીજ લાઇનને સ્પર્શતા વીજ લાઇનમાં પણ ધડાકાઓ થવા માંડ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે દોડી આવી આગને ઓલવવાની કામગીરી શરૂ કરી હતી, પરંતુ ઝૂંપડાઓ સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયા હતા. આ ઘટના બાદ શ્રમજીવી પરિવારોએ નજીકમાં રહેતા મોહમ્મદ રફીક હાજી કાસમ કુંભાર નામના માથાભારે શખ્સે આગ ચાંપીને તેમનું રહેણાંક બાળી નાખ્યું હોવાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. શ્રમિકોએ રોષભેર જણાવ્યું કે રફીક અવારનવાર અહીં આવી ગરીબ યુવાનો અને મહિલાઓને ધાકધમકી કરી છૂટક મજૂરી માટે સાથે આવવા ફરજ પાડતો અને મજૂરીના રૂપિયા પણ તે ખાઈ જતો. આખરે ફાટીને ધુમાડે ગયેલા રફીકને કાયદાનો કોઈ ડર જ ના હોય તેમ મજૂરોની આખી વસાહત સળગાવવાનો પ્રયાસ કર્યો હતો.
हम यहाँ बाईस साल से रह रहे हैं सर, ठीक है। मजदूरी करें, बढ़िया काम करें, जब भी बुलाओ उनकी मजदूरी करें, ठीक। बाईस साल रहने के बाद भी रफ़ीक नाम का एक जो आदमी व्यक्ति है, ज़बरदस्ती काम करने के लिए ले जाता है, पैसा नहीं देता है और पैसा नहीं देने के बाद भी मारता है, कूटता है। ऐसा कहीं हमारे साथ हादसा बना है। तीन छोकरी अंदर सो रही थी भूंगे में, खींच खींच के उसको बोला कि बेचारा मत मत रफ़ीक भाई मत भूंगा जला, मत जला, मत जला, तो भी वो छोकरी को खींचने में ले ले, ले, ले गए। उसके बाद में भूंगा जला एक तरफ एक तरफ बारह भूंगे हैं सर, तो चालीस जने हैं कम से कम। खाली दयाराम महाराज आए थे बस इसने सहायता के लिए, उन्होंने खाना वाना खिलाया है, ये काम किया उन्होंने। दारा सब भी आए थे शाम को, वो सब करके गए। टीकम भाई सांगा सजा होनी चाहिए, ऐसा किसी के साथ नहीं होना चाहिए गरीब इंसान।
શનિવારે રાતે રફીક મજૂરીએ જવા માટે કહેવા આવ્યો ત્યારે સૌ શ્રમિકોએ એકસમ થઈ તેની દાદાગીરીનો ઉગ્ર વિરોધ કરી તેની સાથે મજૂરીએ જવા સાફ ઇનકાર કરી દીધો, જેથી રફીકે તેના ઝૂંપડા સાથે જીવતા સળગાવી દેવાની ધમકી આપી હતી. આજે સવારે સૌ શ્રમિકો તેના પરિવાર સાથે સૂતા હતા ત્યારે રફીકે પેટ્રોલ જેવા જ્વલનશીલ પદાર્થ રેડીને ઝૂંપડાઓને આગ લગાડી દીધી. શ્રમિકો રોષભેર અંજાર પોલીસ મથકે ધસી આવ્યા અને પોલીસે બદ્રીનાથ ગંગારામ યાદવ નામના યુવકે નોંધાવેલી ફરિયાદના આધારે રફીક સામે ફોજદારી કલમ ત્રણસો સાત, ચારસો છત્રીસ અને પાંચસો છ બે હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ પણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. પોલીસે આ જઘન્ય કૃત્ય કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો અને સમગ્ર ઘટના અંગે પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારે માહિતી આપતા જણાવ્યું કે આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
अंजार में एक खत्री चौक विस्तार है, जहाँ पे जो खुला प्लॉट है वहाँ पे कुछ झोपड़े थे। वो झोपड़े में जो लोग रहते थे उन उन झोपड़ों को जो है एक व्यक्ति द्वारा कल सुबह के समय में जलाने का एक कृत्य किया गया। उसमें किसी की जानहानि नहीं हुई, सब लोग अपने स्व बचाव में बाहर आ गए थे। पुलिस को जैसे ही इस घटना की जानकारी मिली, तात्कालिक पुलिस जो है घटनास्थल पर पहुंची और इसमें जो अपराधी इन्वॉल्व था उसको ढूंढने के लिए पुलिस की अलग अलग टीमें लगाई गई। तात्कालिक अपराधी पकड़ा भी गया है और ऑफेंस रजिस्टर जो किया गया है उसमें भारतीय दंड संहिता की धारा तीन सौ सात, चार सौ छत्तीस तथा विविध धाराओं के अंतर्गत ये ऑफेंस रजिस्टर किया गया है। पुलिस द्वारा इसमें कड़क कार्रवाई की जा रही है और आगे इसकी रिमांड भी ली जा रही है और इसमें तपास में जो भी चीज़ निकलेगी उन सभी एंगल्स के द्वारा पुलिस की कार्रवाई की जाएगी।
સમસ્ત લોક સ્વામીની અનેક રૂપ નામીની રામકથા રવેચી ધામ, મોટી રવ, રાપર, કચ્છ. ધર્માનુરાગી આત્મન પૂજ્યપાદ મહંત શ્રી ગંગાગીરીજી ગુરુશ્રી મોહનગીરીજી બાપુના સાનિધ્યમાં પૂજ્ય મોરારી બાપુના શ્રી મુખે નવસો તેત્રીસમી રામકથાનું આયોજન થઈ રહ્યું છે. સંત શ્રી મોરારી બાપુની અયોધ્યા પછીની આ કચ્છમાં પ્રથમ રામકથા છે અને વાગડમાં આ ત્રીજી કથા છે. ત્યારે કથાના નિમિત્તે એવા પ્રવીણભાઈ કાનજીભાઈ તન્ના પરિવાર આ કથા સમગ્ર રાપરના ધર્મપ્રેમી જનતાની છે તેવું જણાવ્યું છે. જેથી કથામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાય એવું હાર્દિક નિમંત્રણ પાઠવે છે. આવો આપણે સૌ સાથે શ્રી રામચરિત માનસનું અમૃતપાન કરીએ અને પ્રભુ પ્રસાદ રૂપે ભોજનનો આનંદ લઈએ. કથાનો પ્રારંભ તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ સાંજે ચાર વાગે અને તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સવારે દસથી દોઢ કલાકે. કથાનું સ્થળ ચિત્રકૂટ ધામ, રવ મોટી, રવેચી ધામ, કચ્છ.